Hello friends, welcome back to my YouTube channel. આજે આપણે બનાવીશું વધેલા ભાતમાંથી ભજીયા. બહારથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ એવા ભજીયા તૈયાર કરીશું. આ ભજીયા બનાવવામાં ફક્ત દસ જ મિનિટનો સમય લાગે છે. દાળવડાને પણ ભૂલાવી દે એવો ટેસ્ટ લાગે છે. આ રેસીપી જોયા પછી તમે ક્યારે પણ વધેલા ભાતને ફેંકશો નહીં અને આ રીતે યુઝ કરી લેશો. તો ઘરમાં ક્યારેક બપોરે ભાત બનાવ્યા હોય અને વધ્યા હોય તો ડિનરમાં તમે આ રીતના ભજીયા બનાવી અને ખાઈ શકો છો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો વધેલા ભાતના ભજીયા બનાવવા માટે મેં અહીંયા બપોરના એક કપ જેટલા ભાત લીધા છે. તો ભાતને આપણે આ રીતે ચમચીથી મેશ કરી લઈશું અને ભાતને આપણે થોડા સોફ્ટ કરી લઈશું. તો ભાતને આપણે આ રીતે મેશ કરી લેવાના છે. હવે આપણે તેમાં અડધા કપ જેટલો ચણાનો લોટ એડ કરીશું. તો એક કપ જોડે અડધા કપ ચણાનો લોટ એડ કરવાનો છે અને એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે કટ કરીને એડ કરીશું અને એકથી બે ચમચી જેટલા લીલા ધાણા એડ કરીશું અને એક ચમચી જેટલી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું અને અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. મીઠુંનું પ્રમાણ આપણે માપમાં જ એડ કરવાનું છે, કેમ કે ભાતમાં ઓલરેડી મીઠું હોય છે. અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું, એક પિંચ જેટલી હળદર એડ કરીશું, એક ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને એક ચમચી જેટલો અજમો આ રીતે હાથેથી ક્રશ કરી અને એડ કરીશું. હવે આપણે આ બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. તો હાથની મદદથી આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ભાતમાં મોઇશ્ચરાઇઝરનો ભાગ હોય છે, જેથી આપણે અહીંયા પાણી પછીથી એડ કરવાનું છે. પહેલાં આપણે આ મિશ્રણને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને મિશ્રણને મિક્સ કરતા જઈશું. તો આ મિશ્રણને આપણે દસ મિનિટ જેવું રેસ્ટ આપવાનું છે, જેથી ડુંગળીમાંથી પણ પાણી છૂટશે, એટલે આપણે અહીંયા પાણી ઓછું વાપરવાનું છે. તો હવે આપણે આ મિશ્રણને દસ મિનિટ જેવું ઢાંકી અને રેસ્ટ આપીશું, જેથી બધા મસાલા આપણા મિશ્રણ સાથે ભળી જાય. તો લગભગ દસ મિનિટ જેવું થઈ જાય એટલે આપણે મિશ્રણને ચેક કરી લેવાનું. તો અહીંયા આપણું મિશ્રણ થોડું કડક છે, તો અહીંયા આપણે થોડું પાણી એડ કરતા જઈશું અને મિશ્રણને થોડું સોફ્ટ બનાવી લઈશું.
તો અહીંયા આ મિશ્રણ બનાવવા માટે એક ચોથાઈ કપ જેટલું જ આપણે પાણીનો ઉપયોગ થાય છે. તો હવે આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને જે રીતે આપણે ગોટાનું બેટર બનાવીએ છીએ તે જ રીતની કન્સિસ્ટન્સી આપણે રાખવાની છે. તો તમે જોઈ શકો છો, આપણું એકદમ ભજીયા માટે બેટર રેડી થઈ ગયું છે. આ રીતે જે રીતે હાથથી મદદથી આપણે ગોટો પાડી શકીએ એ રીતનું આપણું બેટર રાખવાનું છે. આમાં આપણે કોઈ પણ પ્રકારનો સોડા એડ નથી કરવાનો. તો જ્યારે તેલ ગરમ થાય એટલે આમાં આપણે બે ચમચી જેટલું ગરમ તેલ એડ કરી દઈશું, જેથી આપણા ભાતના ભજીયા એકદમ સરસ રીતે ફૂલી જાય. તો હવે આપણે ગરમ ગરમ તેલમાં આ રીતે આપણે ભજીયા પાડીશું. તો કઢાઈમાં એકસાથે જેટલા ભજીયા સમાય એટલા આપણે તેમાં એડ કરી દઈશું. તો ભજીયાને આપણે બેથી ત્રણ મિનિટ જેવું તળવાના છે. તો આ ભજીયાને તળતી વખતે આપણે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે. તો લગભગ બે મિનિટ જેવું થઈ જાય એટલે આપણા ભજીયા ઉપર આવી જશે. પછી આપણે આ રીતે તેની સાઈડ ચેન્જ કરી લેવાની છે અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને આપણે ફેરવતા રહેવાનું છે. અને ભજીયાને આપણે એકદમ ક્રિસ્પી કરવા હોય તેને આપણે થોડીક વાર વધારે શેકવાના છે, જેથી આપણા ભજીયા એકદમ ક્રિસ્પી થશે.
તો આ
તે ભજીયાનો કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે ભજીયાને બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી આપણા ભજીયા બન્યા છે. એવી જ રીતે આપણે વધેલા બેટરમાંથી પણ આ રીતે ભજીયા બનાવી લઈશું. તો આ ભજીયા બનાવતા લગભગ દસથી પંદર મિનિટનો જ સમય લાગે છે અને ફટાફટ ભજીયા રેડી થઈ જાય છે. તો આ ભજીયાને તમે ચા, સોસ કે પછી ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, આપણા ભજીયા એકદમ રેડી થઈ ગયા છે અને આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ બન્યા છે અને એકદમ ક્રિસ્પી બન્યા છે. તે આપણે લીલા મરચાંને પણ તળી લઈશું. તો તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો ક્યારેક ભાત વધ્યા હોય તો આ રીતના ભજીયા બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને તમારા ભજીયા કેવા બને છે એ મને તમારો અનુભવ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમને મારી રેસીપી પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવીને આવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી જાય. તો આપણે ફરી નવી રેસીપી સાથે મળીશું. જય શ્રી કૃષ્ણ.